સુરત સિવિલ હોસ્પિટલમાં એક ગંભીર ઘટના સામે આવી છે. 3 વર્ષની બાળકી સાથે લેડીઝ ટોયલેટમાં વૃદ્ધ દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાળકીની માતાએ વૃદ્ધને માર માર્યો હતો. હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે અંગે સુરત સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે તપાસના આદેશ આપ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક મહિલા દ્વારા વૃદ્ધને માર મારવામાં આવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો ગતરોજનો અને સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગની બહારનો હોવાનું સામે આવ્યું છે. સિવિલમાં આવેલા લેડીઝ ટોયલેટમાં 3 વર્ષની બાળકીની છેડતી એક વૃદ્ધ દ્વારા કરવામાં આવી હતી. એક ચર્ચા પ્રમાણે વૃદ્ધ નશાની હાલતમાં હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. વૃદ્ધ દ્વારા છેડતી કરવામાં આવતા બાળકીએ બૂમાબૂમ કરી દીધી હતી, જેથી માતા દોડી આવી હતી અને સુરત સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગની બહાર વૃદ્ધને બાળકીની માતા દ્વારા માર મારવામાં આવ્યો હતો. માર મારવાની ઘટના કોઈએ મોબાઈલ કેમેરામાં કેદ કરી હતી. દરમિયાન આજે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
હા, નમસ્કાર. આ એક વિડીયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક પુરુષને કોઈ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક 3 વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાનું શરૂ કરીશું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.